નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના યુટ્યુબ ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છો દોસ્તો, મજામાં? દોસ્તો, આજના સેશનની અંદર ખાસ એક મહત્વના ન્યૂઝ લઈને આવેલો છું. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે કે જે ખાસ વનરક્ષક માટે વિચાર કરતા હોય છે કે સાહેબ, આ વ્યવસ્થાની અંદર દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રોને લાભ મળી શકે ખરા? તો દોસ્ત, દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે ગુજરાત સરકાર જે છે કે જેના ફોરેસ્ટ વિભાગની અંદર દોસ્તો વનરક્ષકની એક ભરતી આવેલી છે. દોસ્તો, એની અંદર એવું કહી શકાય કે એકસો સત્તાવન જેટલી જગ્યાઓ, મોટી પોસ્ટ કહી શકાય, કારણ કે સ્પેસિફિક કેટેગરી વાઇઝ જ્યારે આ પોસ્ટ બહાર પડતી હોય છે તો દોસ્તો ખૂબ મોટી ભરતી કહી શકાય. અને દોસ્તો, આ વનરક્ષક માટે તાજેતરમાં હમણાં જ ગરમા ગરમ જે ન્યૂઝ મળ્યા છે એ આપની સમક્ષ સીધો લઈને દોસ્તો આવેલો. દોસ્તો, આજે વનરક્ષકની ભરતી માટે જે વિદ્યાર્થી મિત્રો દિવ્યાંગ ઉમેદવારો જે છે એમના માટે સ્પેશિયલ કેટેગરીમાં જ્યારે આ ભરતી બહાર પાડેલી છે, જેની અંદર દોસ્તો હમણાં જ ખાસ ગવર્મેન્ટનું એક નોટિફિકેશન આવેલું કે જેની અંદર દોસ્તો આજે જ એટલે કે દોસ્તો પહેલી ઓગસ્ટ બે હજાર પચીસથી લઈ અને દસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી દિવ્યાંગ ઉમેદવારો જે છે કે જેને ખાસ ઓજાસની અંદર દોસ્તો ફોર્મ ભરવાના રહેશે. ઓકે, એ ફોર્મ ભરવાના રહેશે શેના માટે? તો કે સ્પેશિયલમાં વનરક્ષક માટે કઈ ભરતી છે? તો કે સાહેબ વનરક્ષક છે, વર્ગ ત્રણની ભરતી છે. ઓકે, મોટા ભાગે તમને બધાને ખ્યાલ હશે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ જે છે કે જે આ ભરતી પ્રક્રિયા કરી રહી છે. ઓકે, આ ભરતી પ્રક્રિયા જે છે કે જેની અંદર તમને ખ્યાલ હશે કે જે લોકો દિવ્યાંગ હશે ને એ લોકોને કેટેગરી વાઇઝ એક સ્પેસિફિકેશન આપેલું છે, A B C D E category. એમાં સ્પેસિફિક કેટેગરી ઉપર દોસ્તો આ ભરતી રહેલી છે. જોડાયેલા રહ્યો, હું તમને દરેક વસ્તુની જાણ કરું છું. ઓકે, આજે જ હમણાં જ દોસ્તો બે વાગે એટલે કે ચૌદ કલાકે જે છે બે પીએમથી તમારા ખાસ ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. ઓકે, ઓજસ ઉપર દોસ્તો ફોર્મ ભરવાની શરૂઆત થાય છે. કેટલી જગ્યાઓ છે સાહેબ? તો કે વન ફિફ્ટી સેવન, એકસો ને સત્તાવન જેટલી જગ્યાઓ છે. ઓકે, તો એકસો સત્તાવન જગ્યાઓ પર દોસ્તો ફોર્મ ભરાવાના છે. ફરીથી કહું છું દોસ્તો, દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટેની આ ભરતી છે. વનરક્ષક બનવા માટે ખાસ અહીંયા તમને ખ્યાલ હશે કે દિવ્યાંગો માટેની જે અલગ અલગ જે પાંચ કેટેગરી છે એ કેટેગરીની અંદર દોસ્તો સી કેટેગરી સાથે જે લોકો બિલોંગ કરી રહ્યા છે કે જેમાં ખરેખર જે વ્યક્તિ મગજના લકવા સહિત હલનચલનની દિવ્યાંગતા ધરાવતા હોય, રક્તપિત્તમાંથી સાજા થયેલા હોય, વામનતા ધરાવતા હોય, એસિડ એટેકનો ભોગ બનેલો હોય અને નબળા સ્નાયુઓ ધરાવતા હોય એ વિદ્યાર્થીઓ જે છે કે જેમાંથી એકસો ને સત્તાવન જેટલી દોસ્તો અહીંયા ભરતી રહેતી હોય છે. ઓકે, એમના માટે એકસો સત્તાવન છે. જો A category, B category, D અને ઈ કેટેગરીમાં કોઈ જગ્યા નથી. અહીંયા સ્પેસિફિકલી શું કીધેલું છે, સી કેટેગરીની અંદર જ દોસ્તો આ ભરતી છે. ઓકે, અહીંયા ખાસ દોસ્તો વનરક્ષકની એકસો સત્તાવન જગ્યા છે.
ઓકે, આમાં પુરુષો અને મહિલા ઉમેદવારો બંને સમાવિષ્ટ થશે. ઓકે, જ્યારે ખાસ આ ભરતી જે છે તો એની અંદર ખાસ ઉંમરની અંદર, વય મર્યાદાની અંદર તમને બધાને ખ્યાલ છે કે ભાઈ દિવ્યાંગતાના આધાર ઉપર દરેક ઉમેદવારો જે છે એને કેટેગરી વાઇઝ, જેમ કે માની લો કે જનરલ કેટેગરીથી બિલોંગ કરતા હોય તો દસ વર્ષની, સામાન્ય કેટેગરીમાં ખાસ મહિલા ઉમેદવાર હોય તો દોસ્તો પંદર વર્ષની, અનામત કેટેગરીથી બિલોંગ કરતા હોય પુરુષો હોય તો પંદર વર્ષની અને અનામત કેટેગરીથી જો મહિલા ઉમેદવાર હોય તો વીસ વર્ષ, પણ બધામાં max to max forty five સુધી એ લોકો ફોર્મ ભરી શકતા હોય છે. એ સિવાય વિદ્યાર્થી મિત્રો ખાસ જ્યારે આ ભરતી આવેલી છે તો એ ભરતીની અંદર દોસ્તો શારીરિક ધોરણ પણ એક સેટ કરીને આપેલું છે. આખે આખી એક્ઝામ પેટર્ન જે છે આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરીશ, જેની અંદર ખાસ પહેલાં તો એજ્યુકેશનલ ક્વોલિફિકેશન કરીએ તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડમાંથી ખાસ પાસ થયેલા હોવા જોઈએ અને અથવા તો એને સમકક્ષ દરજ્જો ધરાવતા હોવા જોઈએ. એટલે કે દોસ્તો બાર પાસની વાત કરે છે, બાર પાસ અથવા તો એના સમકક્ષ. ઓકે, આ પહેલી રિક્વાયરમેન્ટ છે. બીજું તો કે ખાસ કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, એટલે કે દસમા અથવા તો બારમા ધોરણ જે છે કે જેની અંદર કોમ્પ્યુટરની એક્ઝામ આપેલી હોય તો પણ ખાસ ચાલે અને બાકી સીસીસીનું સર્ટિફિકેટ હોય તો પણ ચાલતું હોય છે. એ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતી અને હિન્દી જે છે આ બંનેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. શારીરિક ધોરણો જે છે જે તમને નીચે આપેલા છે કે ભાઈ પુરુષ ઉમેદવાર જે છે તો એમના માટે ખાસ માની લ્યો કે મૂળ અનુસૂચિત જાતિના અનુસૂચિત આદિજાતિના ઉમેદવાર છે તો એની ઊંચાઈ જે છે એકસો પંચાવન સેન્ટીમીટર હોવી જોઈએ, ફૂલાવ્યા વગરની છાતી જે છે સેવન્ટી નાઇન અને ફૂલાવેલી જે છે એટી ફોર અને વજન જે છે મિનિમમ પચાસ કિલો હોવો જોઈએ. જે પહેલાં કોન્સ્ટેબલમાં અને વનરક્ષકની અંદર જે શારીરિક ધોરણો આપેલા હતા એ જ પ્રમાણે છે. ઓકે, માની લ્યો કે મૂળ ગુજરાતના અનુસૂચિત આદિજાતિ સિવાયના કોઈ ઉમેદવાર છે તો એની ઊંચાઈ જે છે એકસો ને ત્રેસઠ સેન્ટીમીટર હોવી જોઈએ, એમની છાતી જે છે સેવન્ટી નાઇન અને ખાસ ફૂલાવીને પાંચ સેન્ટીમીટર વધે એટલે કે ચોર્યાસી સેન્ટીમીટર મિનિમમ હોવી જોઈએ. એમાં પણ વજન જે છે પચાસ કિલોગ્રામ કીધેલો છે. ઓકે, ત્યાર પછી દોસ્તો આની અંદર તમામ મહિલા ઉમેદવારો જે છે એમના માટે ખાસ એક વ્યવસ્થા કીધેલી છે કે ગુજરાત મૂળના અનુસૂચિત આદિજાતિ મહિલાઓ જે છે કે જેમની ઊંચાઈ એકસો ને પિસ્તાલીસ સેન્ટીમીટર અને ઉમેદવાર તરીકે મૂળ ગુજરાતના અનુસૂચિત અનુસૂચિત આદિજાતિ સિવાયના મહિલા ઉમેદવાર છે તો એમની ઊંચાઈ જે છે એકસો ને પચાસ સેન્ટીમીટર હોવી જોઈએ. એની સાથે સાથે બંનેની અંદર વજન જે છે પચાસ પચાસ કિલોગ્રામ આપેલા છે, તે પણ ખાસ યાદ રાખો. ઓકે, ત્યાંથી આગળ જઈએ દોસ્તો તો ખાસ અહીંયા કેટલીક ખામીઓ ન હોવી જોઈએ આનું સ્પષ્ટીકરણ આપેલું છે. જેમ કે વળેલા ઘૂંટણ ન હોવા જોઈએ, નબળી છાતી ન હોવી જોઈએ, ત્રાસી આંખો ન હોવી જોઈએ, સપાટ પગ ન હોવા જોઈએ, કાયમની અતિશય ફૂલેલી નસ ન હોવી જોઈએ, વળેલા અંગૂઠા ન હોવા જોઈએ, અસ્થિભંગ થયેલો અવયવ ન હોવો જોઈએ, સડી ગયેલા દાંત ન હોવા જોઈએ, માવા ઓછા ખાવા, ઓકે, રંગ અંધત્વ જે છે એ ન હોવું જોઈએ અને સંસર્ગજન્ય કોઈ ચામડીનો રોગ પણ ન હોવો જોઈએ. એ સિવાય એક આખી વ્યવસ્થા જે છે આની અંદર સ્પેસિફાઈ કરીને આપેલી છે, એક વખત નિરાતે જોઈ લેજો.
એજ્યુકેશન ક્વોલિફિકેશનની દોસ્તો વાત કરીએ, શૈક્ષણિક લાયકાતની જ્યારે આપણે વાત કરી લીધી, એની સાથે સાથે ખાસ તમારે જે પ્રમાણપત્રોની વાત કરીએ તો તમારી પાસે જે દિવ્યાંગતાનું સર્ટિફિકેટ હોય છે અથવા તો કેટેગરીના જે સર્ટિફિકેટ હોય છે એની ખાસ માન્યતા કઈ તારીખ સુધીની મિનિમમ હોવી જોઈએ? તો કે દસ ઓગસ્ટ બે હજાર પચીસની સ્થિતિ પ્રમાણે ચેક થશે. યસ, તો મેક્સ ટુ મેક્સ તમારે આ તારીખ સુધીમાં ફોર્મ ભર જ્યારે ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે ત્યાં સુધીમાં આપની પાસે આ સર્ટિફિકેટ હોવું જોઈએ. ઓકે, એનું એક સ્પેસિફાઈ તમને કરીને આપેલું છે. ત્યાંથી આગળ જઈએ દોસ્તો તો પ્રાથમિક પરીક્ષા છે, તો અનામત દિવ્યાંગ ઉમેદવારો માટે ઓલમોસ્ટ એવું કહી શકાય કે પરીક્ષાની ફી જે છે જે ચારસો રૂપિયા છે, પણ પરીક્ષામાં જે ઉમેદવાર પાછા હાજરી આપશે તો એને ફી પરત મળશે. એટલે કે ફોર્મ ભરતી વખતે ચારસો ભરવાના છે, પણ આપ એક્ઝામ આપો છો, એક્ઝામ અપિયર કરો છો તો તમને પાછા રિટર્ન મળી જશે, રિફંડેબલ છે. પણ નથી આપતા તો ચારસો રૂપિયા ગયા ખાતે જમા થતા હોય છે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ દોસ્તો તો પરીક્ષા પદ્ધતિ પ્રમાણે જોવા જાય તો તમને ત્રણ તબક્કાઓ એ બનશે. પહેલો તબક્કો તમારો જે મૂળ જે છે કે જે તમારો હેતુલક્ષી પરીક્ષાનો છે, જેમાં મોટા ભાગે તમારો સો ક્વેશ્ચન હોય છે, એક ક્વેશ્ચનના બે માર્ક હોય છે, બસો માર્ક્સનું આપણું પેપર બનતું હોય છે. બસો માર્ક્સનું પેપર છે, ફરીથી કહું છું, સો ક્વેશ્ચન હશે અને એક પ્રશ્ન જે છે એના બે માર્ક રહેતા હોય છે. ઓકે, એક આ પેપર તમારે આપવાનું થશે. સિલેબસ આખો હમણાં ડિટેલમાં લઈ લઉં છું. ઓકે, એજ્યુકેશન કેટલું રાખેલું છે? એમએસ બટા બાર પાસ આપેલું છે. ઓકે, બીજો તબક્કો જે છે જે શારીરિક ક્ષમતા કસોટીનો છે એ પણ હમણાં ડિટેલિંગમાં લઈ જાઉં છું. હવે તમે આ બે તબક્કા પાર કરો છો, બેમાં પાસ થાવ છો, મેરિટમાં આપ સ્થાન પામો છો, તો ત્યાંથી તમારે આગળનો તબક્કો રહેશે કે સફળ થયેલા ઉમેદવારોએ વોકિંગ ટેસ્ટ પણ આપવાની હોય છે. ભાઈઓ માટે પચીસ કિલોમીટરની રહેતી હોય છે અને બહેનો માટે જે છે જે ચૌદ કિલોમીટરની રહેતી હોય છે. તો આ પણ ખાસ યાદ રાખો. હવે લેખિત પરીક્ષાના માપદંડની અંદર મેં તમને જે રીતે કીધું એ પ્રમાણે બે ગુણ જે છે એવા સો પ્રશ્નો એટલે કે કુલ બસો ગુણની પરીક્ષા રહેશે. ઓકે, ખોટા ગુણના પોઈન્ટ પચીસ માઇનસ રહેતા હોય છે. ઓકે, સાથે સાથે દરેક પ્રશ્નનો નકારાત્મક પોઈન્ટ પચીસ રહેતા હોય છે. લેખિત પરીક્ષાનું માધ્યમ કેવું હશે? તો કે સાહેબ ગુજરાતી હશે. ઓએમઆરના માધ્યમથી તમારી એક્ઝામ લેવાશે. વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીંયા એક વાત યાદ રાખો કે અહીંયા તમારે જી કે એટલે કે સામાન્ય જ્ઞાન તૈયાર કરવાનું જે છે, જેની ટકાવારી તમારી પચીસ ટકા રહેતી હોય છે. એ જ પ્રમાણે સામાન્ય ગણિત અને ગુજરાતી ભાષા જે છે કે જે બાર પોઈન્ટ પાંચ ટકા બાર પોઈન્ટ પાંચ ટકા એટલે શું સાહેબ? તો અહીંયા યાદ રાખો કે આ પચીસ ટકા કે છે ને એનો મતલબ તમારો સો માર્ક્સના સોરી સો ક્વેશ્ચનમાંથી પચીસ ટકા ક્વેશ્ચન એટલે કે એપ્રોક્સ ટ્વેન્ટી ફાઈવ ક્વેશ્ચન જે છે કે જે તમારા શેના હશે? તો કે જીકેના હશે, જેનું ટોટલ માર્ક્સનું વેઇટેજ બે માર્ક્સ પ્રમાણે ગણવા જાઓ તો પચાસ માર્ક્સનું વેઇટેજ એટલે કે એપ્રોક્સ પચાસ માર્ક્સનું તમારું જીકે બને છે.
ઓકે, પચાસ માર્ક્સનું જીકે બનતું હોય છે. એ જ પ્રમાણે સામાન્ય ગણિત જે છે, જે મેથ્સ તમને પૂછ્યું છે, જે બાર પોઈન્ટ પાંચ. હવે દોસ્ત, ક્વેશ્ચન બાર પોઈન્ટ પાંચનો ન બને, કાં બાર ક્વેશ્ચન આવે કાં તેર ક્વેશ્ચન આવે, એટલે તમારે ચોવીસથી છવ્વીસ માર્ક્સ જે છે એના ક્વેશ્ચન જે છે તમારા મેથ્સ અથવા તો સામાન્ય ગણિતના જોવા મળતા હોય છે. ટોટલ ક્વેશ્ચન તમારા બારથી તેર પ્રશ્ન હશે, પણ માર્ક્સ તમારા ચોવીસથી છવ્વીસ રહેશે. એ જ વસ્તુ અહીંયા નીચે રહેશે કે ભાઈ ગુજરાતી ભાષા છે એના બારથી તેર પ્રશ્નો હશે, માર્ક્સ તમારા ચોવીસથી છવ્વીસની રેન્જમાં રહેવાના છે. એ સિવાય હવે સ્પેશિયલ કેસમાં જંગલ આધારિત જે વનસ્પતિ શાસ્ત્રથી લઈને દરેક વસ્તુ તમને પૂછતા હોય છે. ઓકે, કુદરતી પરિબળો છે જેમાં પર્યાવરણ અને ઇકોલોજી સમાવિષ્ટ થાય છે, વનસ્પતિ જે છે જે બોટની જે ખાસ આપણે કહેતા હોય છે, વન્યજીવન ઝુઓલોજી જે છે, પાણી, જમીન, ઔષધીય છોડ, લાકડા અને લાકડા આધારિત ઉદ્યોગો અને ભૌગોલિક પરિબળો, આ બધાનું પચાસ ટકા વેઇટેજ રહેશે. એટલે કે દોસ્તો, આના પર તમારા પચાસ ક્વેશ્ચન બનશે, એક ક્વેશ્ચનના બે માર્ક્સ લેખે સો માર્ક્સ જે છે કે જેનું તમારું સ્પેશિયલ જગ્યાને લગતું વેઇટેજ બની જતું હોય છે. તો દોસ્તો, આ પણ ખાસ યાદ રાખવાનું છે. ઓકે, ફરીથી કહું છું, દિવ્યાંગ ઉમેદવારો માટે આ ભરતી છે. આ જે ભરતી પ્રક્રિયા જે છે કે જેમાં શારીરિક ક્ષમતા કસોટીમાં જ્યારે દોડવાની વાત આવે તો સ્પેશિયલી પહેલાં તો વાત કરીશ દોસ્તો, અહીંયા જ્યારે દોડવામાં મહિલા ઉમેદવારો અને ભાઈઓ માટે સ્પેશિયલ માટે બે માટે થોડું સ્પેસિફાઈ કરું છું. ઓકે, હવે ભાઈઓ જે છે એને સોળસો મીટર દોડવાનું થતું હોય છે. એમના માટે દોસ્તો પુરુષ ઉમેદવારોને છ છ મિનિટ છે અને જો આપ માજી સૈનિક છો તો સાડા છ મિનિટ. ઓકે, મહિલા ઉમેદવારો જે છે એને આઠસો મીટર દોડવાનું છે, જેમના માટે ચાર મિનિટ છે અને જો માજી એટલે કે ભૂતપૂર્વ મહિલા સૈનિક હશે તો ચાર પોઈન્ટ વીસ મિનિટ છે. હાઈ જમ્પ જે છે પુરુષો માટે ચાર પોઈન્ટ સોરી ચાર ફૂટ ત્રણ ઇંચ છે, બહેનો માટે ત્રણ ફૂટ છે. ઓકે, લોંગ જમ્પ જે છે પંદર ફૂટ છે ભાઈઓ માટે, બહેનો માટે નવ ફૂટ છે. બંનેની અંદર એક એક ફૂટનું રિલેક્સેશન આપેલું છે તમને સ્પેશિયલ કેસમાં. શેના માટે? તો કે માજી સૈનિકો માટે. ઓકે, પુલઅપ્સ જે છે ભાઈઓએ આઠ કરવાના છે, મહિલાઓ માટે પુલઅપ્સની કોઈ વ્યવસ્થા નથી. દોરડું ચડવું જે છે એ પણ સ્પેશિયલી ભાઈઓ માટેની વ્યવસ્થા છે કે અઢાર ફૂટ અઢાર ફૂટ, પછી માજી સૈનિક હોય કે સામાન્ય હોય બંને માટે. ઓકે ખુશીબેન, બાર પાસ ઉપર ભરતી રહેલી છે, બાર પાસ ઉપર ભરતી રહેલી છે, પણ ફરીથી કહું છું દિવ્યાંગ ઉમેદવારો માટે છે અને દિવ્યાંગની અંદર પણ સ્પેશિયલ કેસમાં સી કેટેગરીની અંદર ભરતી છે. આપને ખબર હશે કે જે દિવ્યાંગ હશે એ લોકોને ખ્યાલ હશે કે કઈ કેટેગરી આપની હોય છે. હવે જે ઉમેદવારો જે છે ગ્રાઉન્ડ પાસ કરી લીધેલું છે, શારીરિક ક્ષમતા કસોટી પાસ થઈ ગઈ છે, અગાઉ જે આપણે જોયું કે ભાઈ એક્ઝામ પણ પાસ થઈ ગઈ, ઓકે, એમસીક્યુ વાળી ટેસ્ટ પાસ થઈ ગયા છે, એમાંથી ખાસ ગ્રાઉન્ડ પણ પાસ કર્યું. ગ્રાઉન્ડ પાસ કર્યા પછી ભાઈઓ જે છે પુરુષ ઉમેદવારોએ પચીસ કિલોમીટર દોડવાનું રહેશે, સોરી વોકિંગ ટેસ્ટ આપવાની હોય છે. અને ખાસ એ જ પ્રમાણે મહિલા ઉમેદવારો જે છે એણે ચૌદ કિલોમીટરની વોકિંગ ટેસ્ટ આપવાની હોય છે. ઓકે, આ બંનેની વોકિંગ ટેસ્ટની એક ટાઈમ લિમિટ છે કે ભાઈ પુરુષ છે તો એણે ચાર કલાકની અંદર પચીસ કિલોમીટર વોક કરવાનું છે. અને જો મહિલા ઉમેદવાર છે તો એણે ચાર કલાકની અંદર સોળ કિલોમીટર જે છે જેનું વોકિંગ કરવાનું રહેશે. આ વોકિંગ ટેસ્ટ આપવી ફરજિયાત છે, આ પાસ કરવી ફરજિયાત. ઓકે, આ પાસ થશે તો ને તો જ ભરતી પ્રક્રિયામાં સ્થાન મળે છે. અહીંથી ફેલ થનાર વ્યક્તિ પણ નિષ્ફળ ગણાશે. તો આ વાત જે છે દોસ્તો આપણી ખાસ ગુજરાત સરકારની એક આ નવી ભરતી જે સ્પેશિયલ કેસમાં દોસ્તો દિવ્યાંગ ઉમેદવારો માટે છે કે જેની સ્પેશિયલ વાત છે. ઓકે, વિજયભાઈ જે છે કે જે સી કેટેગરી શું છે સાહેબ એ સમજાવો. મોટા ભાઈ આની અંદર તમને સ્પેસિફાઈ કરેલી છે, જોડાયેલા રહો. ઓકે, કેટેગરી વાઇઝ જે છે તમને એક સ્પેસિફિકેશન આપે છે. એક જ મિનિટ, ટેકનિકલ એરર છે. યસ, ઓકે, જે વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે સાહેબ સી કેટેગરી કઈ છે, તો સી કેટેગરી દિવ્યાંગ ઉમેદવારોની દોસ્તો આ રીતે કંઈક આપેલી છે, જેની અંદર એકસો સત્તાવન ભરતી છે, જેમાં મગજના લકવા સહિતની હલનચલનતાની દિવ્યાંગતા હોય, રક્તપિત્તમાંથી સાજા થયેલા હોય, વામનતા ધરાવતા હોય, એસિડ એટેકનો ભોગ બનેલા અથવા તો નબળા સ્નાયુઓ ધરાવનારા જે ઉમેદવાર જે છે એના માટેની આ ભરતી છે. તો દોસ્તો આ ખાસ યાદ રાખજો. ઓકે, અન્ય ભરતીના ન્યૂઝ જે છે, ઓકે, તો અમારી પહેલાંની ભરતી યાદ આવી ગઈ છે. સાચી વાત છે બેટા, કારણ કે જે પણ ભરતી પ્રક્રિયાઓ આવતી હોય છે જે ખરેખર એક યાદગાર પ્રસંગ પણ બનેલા છે. તો દોસ્તો આવડી મોટી ભરતી પ્રક્રિયા છે, સ્પેશિયલી દિવ્યાંગ ઉમેદવારો છે. ઓકે, ઇનકેસ આપ જો આ કેટેગરી સાથે બિલોંગ કરો છો તો ચોક્કસથી આ ભરતી પ્રક્રિયામાં આપ લાભ લેજો. ઇનકેસ માની લો કે આપણા ધ્યાનમાં આપના ધ્યાનમાં કોઈ એવા વ્યક્તિ છે જે દિવ્યાંગ છે ને જેને કદાચ જાણ નથી, તો દોસ્ત ગુજરાત સરકારે આ લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી બે હજાર પચીસના વર્ષની અંદર તો અઢળક ભરતીઓ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ મૂકેલી છે. તો દોસ્ત અહીંયા જરૂરિયાતમંદ વ્યક્તિ હોય અને આંગળી ચિંધ્યાનું પણ પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. અને જો આપના ધ્યાનમાં કોઈ વ્યક્તિ છે તો એને ચોક્કસથી આ ભરતી પ્રક્રિયાની જાણ કરો અને આ ભરતી પ્રક્રિયાની માધ્યમથી એ વ્યક્તિ સરકારી નોકરિયાત બની જશે તો પોતાના પગભર થઈ જતા હોય છે, દિવ્યાંગતામાંથી બહાર પણ નીકળી શકે છે, એ પોતાની આવકનો એક ખૂબ મોટો સોર્સ લઈ શકતા હોય છે. તો દોસ્તો એમનું આર્થિક ઉપાર્જનની જવાબદારી જે છે એ પોતે સીધા સંભાળી શકતા હોય છે. આવી ગુજરાત સરકારની આ પહેલની અંદર એમને પણ લાભ મળે ને આપને આંગળી ચૂંધ્યાનું પુણ્ય મળે. તો દોસ્તો ચોક્કસથી આ લેક્ચરને જરૂરિયાતમંદ લોકો સુધી શેર કરજો. ખૂબ ખૂબ આભાર દરેક વિદ્યાર્થી મિત્રોનો. આપના કોઈ પ્રશ્ન હોય તો મને ખાસ જણાવજો. ઓકે, પહેલાં પરીક્ષા આવશે કે ફિઝિકલ? બેટા પહેલાં લેખિત પરીક્ષા આવશે, પછી ફિઝિકલ ટેસ્ટ આવશે અને પછી વોકિંગ ટેસ્ટ આવશે. ચાલો, એ સિવાય કોઈ મિત્ર પ્રશ્ન હોય તો? ફિઝિકલ ટેસ્ટ જે છે જેની અંદર સ્પેસિફિક આખું ગ્રાઉન્ડ છે એ પણ સ્પેસિફાઈ કરેલું છે.
બેટા, આરએફઓ માટેની અત્યારે કોઈ ભરતી પ્રક્રિયા નથી, તો એના ઉપર કોઈ ડિસ્કસ કરવાની કોઈ જરૂરિયાત નથી. છતાં આપને કોઈ પ્રશ્ન હોય તો ટેકનિકલ ટીમનો કોન્ટેક્ટ કરજો, ચોક્કસથી મારી સાથે કોન્ટેક્ટ કરાવી આપશે. યસ, ચાલો, આ સિવાય વિદ્યાર્થી મિત્રો આપના કોઈ પ્રશ્ન હોય તો જણાવો. આ ભરતી પ્રક્રિયાને લઈને કોઈ પ્રશ્ન હોય, કોઈ ક્વેરી હોય તો you can ask. ઘરનો ડાયરો છે આપણો. યસ, ચલો દોસ્તો, કોઈ પ્રશ્ન છે? Yes or no? બેટા, શારીરિક કસોટી એ જ ઉમેદવારો માટેની રાખેલી છે, જો એ લોકો કેટેગરી એ જ પ્રમાણે સેટ કરેલી છે કે જે શારીરિક કસોટી આપવા માટે સક્ષમ છે. મનસુખભાઈ, હા, અહીંયા એ ઉમેદવારો છે કે જે ખરેખર ચાલી શકે છે, દોડી શકે છે, વોકિંગ કરી શકે છે. આ એ જ ઉમેદવારો સેટ કરેલા છે, કેટેગરી જ એ સેટ કરેલી છે. દિવ્યાંગતાની અંદર પણ દોસ્તો જો અહીંયા જે વ્યક્તિ અંધત્વ કે ઓછી દ્રષ્ટિ ધરાવે છે એમને આમાં સ્થાન નથી આપ્યું. જે લોકો મૂકબધિર છે અથવા તો ઓછું સાંભળી શકે છે એમને સ્થાન નથી આપેલું. જે કોઈ વિશેષ ક્ષમતાની કોઈ અક્ષમતા કે પછી માનસિક બીમારી સાથે સંકળાયેલા છે એ લોકોને પણ અહીંયા સ્થાન નથી આપેલું. અને સાથે સાથે અંધત્વ કે પછી બહેરાશ ધરાવતા હોય છે એમને પણ અહીંયા સ્થાન નથી આપેલું. એટલે સ્પેસિફાઈ કરીને કીધેલું છે કે આ જ ઉમેદવારો અહીંયા ફોર્મ ભરી શકશે જેમના ખરેખર. હવે જો આ વસ્તુ કેવી છે કે એક સર્ટિફિકેટ હોય છે દિવ્યાંગતાનું, જે વ્યક્તિ પાસે દિવ્યાંગતાનું સર્ટિફિકેટ હોય એમાંથી એ, બી, સી અથવા ડી અને ઈ આમાંથી કોઈ કેટેગરી લખેલી હશે. ઓકે, જે કેટેગરી લખેલી છે એ કેટેગરીમાં એ વ્યક્તિ સક્ષમ હોય, સ્પેસિફાઈ કર્યું છે. જો અહીંયા તમને સ્પષ્ટ કીધેલું છે કે વ્યક્તિ જે છે શારીરિક રીતે સશક્ત હોવા જોઈએ, એ વ્યવસ્થા અહીંયા સ્પેસિફાઈ કરીને આપેલી છે. હાઇટ પણ સ્પેસિફાઈ કરીને દીધેલી છે અને સાથે સાથે તમને અહીંયા શરીરની શારીરિક ખામીઓ આમાંથી ન હોવી જોઈએ એ પણ સ્પેસિફાઈ કરેલી છે. મિહિરભાઈ, હવે એ કઈ રીતે પોસિબલ છે એ તો ગવર્મેન્ટે વિચારેલું હશે, સરકારશ્રીના જે, કારણ કે એમાં મૂળ વસ્તુ એવી હોય છે કે જે રીતે જગ્યાઓ ભરવી જરૂરી બનતી હોય છે એ જગ્યા બીજા કોઈ વ્યક્તિને ફાળવી શકાતી નથી, તો ફરજિયાત પણ એ જગ્યા જે છે એ ભરતી પ્રક્રિયાના માધ્યમથી ભરવાનો પ્રયત્ન કરતા હોય છે. અને મને અંદાજ છે ત્યાં સુધી ઘણા બધા ઉમેદવારો જે છે આની અંદર ફોર્મ ભરશે અને સફળતા સુધી પહોંચશે પણ ખરા, એ જોબ લેશે. તો એનો એક સીધો મતલબ એવો બને છે કે જે આમાં સક્ષમ છે એ વ્યક્તિ આ પોસ્ટ ઉપર સ્થાન પામવાના છે. પછી કદાચ એવું બને કે પોસ્ટ ઉપર પહોંચી ગયા પછી કદાચ ક્લેરિકલ વર્કમાં કે એ રીતે કોઈ છૂટછાટો મળતી હોય, એ વસ્તુ બરોબર છે. યસ, સિલેબસ પ્રમાણે જે કંઈ પ્રશ્ન હશે એ પ્રમાણે ચોક્કસથી આપણે એની ઉપર પણ વર્કઆઉટ કરશું અને જે કંઈ કોર્સિસથી લઈને ખાસ સપોર્ટની જરૂરિયાત હશે તો આપણે ચોક્કસથી આપશું. યસ, ચાલો, તો અહીંયા તમામ વિદ્યાર્થી મિત્રો જે છે એનો લેક્ચરમાં છેલ્લે સુધી જોડાયેલા રહેવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you very much. Next સેશનમાં દોસ્તો ફરી પાછા. Thank you so much.
ઓકે, કોઈ વિદ્યાર્થી મિત્રોને હજી ડિટેલ નોટિફિકેશન રીડ કરવું હોય તો આપણી ટેલિગ્રામ ચેનલની અંદર નોટિફિકેશન મૂકી દીધું છે. આખું નોટિફિકેશન આપ શાંતિથી રીડ કરી શકો છો દોસ્તો.